Ahmedabad શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. ઇટાલિયન બેકરી પાસે રાત્રે ફાયરિંગનો બનાવ સામે આવ્યો. ધંધાકીય લેવડ દેવડમાં ફાયરિંગની ઘટના સામે આવી. આ ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી. ઝહરુદ્દીન નાગોરી નામના શખ્સે ફાયરિંગ કર્યું હતું. નાઝીર પઠાણ નામના શખ્સ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જો કે નાઝીર અને ઝહરુદ્દીન હતા ધંધાકીય ભાગીદાર. વર્ષ બે હજાર તેર થી બે હજાર ઓગણીસ સુધી બંને ભાગીદાર હતા. ધંધાના હિસાબને લઈને બંને વચ્ચે વિવાદ ચાલતો હતો. ગેરકાયદે હથિયારથી ફાયરિંગ કર્યું હોવાનો પણ ખુલાસો થયો. કારંજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ આ સંદર્ભે ફરિયાદ. ધંધાકીય ભાગીદારીમાં ફાયરિંગની ઘટના સામે આવી. Ahmedabadમાં ઇટાલિયન બેકરીની પાસે ધંધાકીય ભાગીદારીમાં મનદુખ થતા એકે બીજા પર બંદૂક તાકી દીધી. વર્ષ બે હજાર તેર થી બે હજાર ઓગણીસ સુધી બંને ભાગીદાર રહ્યા હતા. જો કે મનદુખ થતા ધંધાના હિસાબને લઈને વિવાદ ચાલતો હતો અને તે સંદર્ભે ફરિયાદ નોંધાઈ.
ફાયરિંગ કરનાર ઝહીરુદ્દીન નાગોરી નાગોરી અને એમની સાથે એમના કન્સ્ટ્રક્શનના જે પાર્ટનર છે નાસિર પઠાણ, એમની સાથે મૂળ પૈસાની લેતી દેતી બાબતનો જે ઝઘડો હતો એ વખતે ઝહીરુદ્દીન જ્યારે એમના એક્ટિવા લઈને અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની લેતી દેતી બાબતે વાતચીત થયેલી ને વાત વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે ઝહીરુદ્દીન નાગોરી છે એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરેલ, જેમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ.
વધુ વિગત મેળવીએ સંવાદદાતા અર્પિત દરજી પાસેથી. અર્પિત, Ahmedabadમાં અસામાજિક તત્વો એટલા બેફામ બન્યા કે સરેઆમ ફાયરિંગ કરી દેવામાં આવ્યું.
Ahmedabad શહેરમાં પાછલા કેટલાક દિવસોની વાત કરું, લગભગ લગભગ દસથી પંદર દિવસ થયા હત્યા હોય અથવા તો અસામાજિક તત્વો બેફામ બન્યા હોય, એ સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એ ઘટના સામે આવી હતી. અને આપ જે વાત કરી રહ્યા છો કે જે કારંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, બંને બિલ્ડરો એટલે કે બંને ભાગીદારો હતા અને ચાલીસ સાહીઠ ટકાની ભાગીદારીનો આખો કિસ્સો હતો અને પૈસાની લેતી દેતી મામલે કુલ ચાર જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ હતી. એ કન્સ્ટ્રક્શન સાઇટ બાંધકામ કર્યા પછી એના નફાની વાત હતી. એ નફો સેટ કરવા માટે અને નફાની રકમ માટે આખી બબાલ ચાલી રહી હતી અને એ દરમિયાન ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એ ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિ ઈજા પણ થઈ છે, જે પીડિત છે એના દ્વારા એની પત્ની દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. પરંતુ આ જે પઠાણ અને નાગોરી વચ્ચે પાછલા કેટલાક દિવસોથી ધંધાકીય લેવડ ધંધાકીય બાબતમાં પૈસાની લેવડ દેવડ મામલે જે બબાલ ચાલી રહી હતી એ જાહેર રસ્તાઓ પર પહોંચી હતી, જેના કારણે અનેક લોકોના જીવ જોખમાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી. એટલે આ મામલે પોલીસે ફરિયાદ તો દાખલ કરી લીધી છે, પણ જે સીસીટીવી સામે આવ્યા છે એના થકી એ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ પ્રકારના જે તત્વો રહેલા છે એમને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે કોઈ પડી ન હોય, લોકો બેફામ બની રહ્યા હોય, એટલે કે અસામાજિક તત્વો છે એ બેફામ બન્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ ફરી Ahmedabad શહેરમાં ઊભી થઈ છે. કેમ કે ચારથી પાંચ દિવસ પહેલા એટલે કે આઠમી તારીખે પણ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બન્યો હતો અને દસમી તારીખે પણ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બન્યો હતો. એ સામાન્ય બાબતો હતી અને એમાં હત્યા કરી દેવામાં આવી હતી. સાથે સાથે સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારની વાત કરવામાં આવે તો વલ્લભનગર વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા અને જેટલા લોકો રસ્તા પર જઈ રહ્યા હતા એમને રોકીને પૈસા પડાવવાનું કામ કરી રહ્યા હતા. જોકે એ મામલે પણ ફરિયાદ દાખલ થયા પછી આરોપી પકડાઈ ચૂક્યા હતા. ટૂંકમાં આ ચારથી પાંચ ઘટનાઓની વાત કરીએ તો Ahmedabad શહેર ઝોન ટુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એનો સમાવેશ થાય છે. એટલે પાટલા કેટલાક દિવસો ઝોન ટુ માટે ભારે પણ રહ્યા છે. અને આટલા વિસ્તારની વાત કરું એ ચાંદખેડા હોય, સાબરમતી પોલીસ સ્ટેશન હોય અથવા તો કારંજ પોલીસ સ્ટેશન હોય, આ પોલીસ સ્ટેશનોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને સવાલો પણ ઊભા થયા હતા. જો કે ફરિયાદ નોંધાઈ ગઈ છે અને પોલીસે કામગીરી કરીને આરોપીને પણ પકડી પાડ્યા હતા. પરંતુ આ તમામની વચ્ચે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે જો પોલીસનો ડર હોય તો આ પ્રકારે ખુલ્લેઆમ ફાયરિંગ કરવું અથવા તો લોકો પાસે હથિયારો લઈ અને રસ્તા પર ઊભા રહી પૈસા પડાવવા અથવા તો નાની નાની બાબતોમાં મર્ડર કરી નાખવાના કિસ્સા છે એ સામે આવી રહ્યા છે. એના પરથી ક્યાંક એ પ્રકારની અનુભૂતિ લોકોને થઈ રહી છે કે પોતે સુરક્ષિત ન હોય. એ એટલા માટે શબ્દ વાપરી રહ્યો છું કેમ કે Ahmedabad શહેરમાં પાછલા કેટલાક દિવસોથી શાંતિનો માહોલ હતો. રથયાત્રા પૂરી થઈ, જે મોહરમના તાજિયા હતા એ પણ પૂરા થયા અને એ પૂરા થયા પછી આ પ્રકારની જે ઘટનાઓ એક પછી એક સામે આવી રહી છે, જેના કારણે જે આરોપીઓ છે, અસામાજિક તત્વો છે, કેટલાક એવા લોકો છે કે જેમને કાયદો પરિસ્થિતિ અથવા તો પોલીસનો કોઈ ડર ન હોય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. પણ આ તમામની વચ્ચે હવે આ પ્રકારના જે લુખા તત્વો હોય અથવા તો અસામાજિક તત્વો છે એમની સામે ફરી એકવાર ઉદાહરણ સ્વરૂપ નક્કર કામગીરી થાય એ પ્રકારની માંગ, એ પ્રકારની વાત લોકો દ્વારા હાલ કરવામાં આવી રહી છે. પણ એ વાત ચોક્કસ છે કે જેટલા ગુના બન્યા, જેટલી પણ ફરિયાદો પાટલા કેટલાક દિવસોમાં ચાંદખેડા હોય, સાબરમતી હોય અથવા તો કારંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હોય, એની મામલે ફરિયાદ નોંધાઈ ગઈ છે, આરોપીને પકડવામાં પણ આવે છે. આ જે ઘટનાની વાત કરું કે જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે એમાં જે પૈસાની લેવડ દેવડ હતી અને જાહેરમાં આવી અને એક્ટિવા પર બેસીને પૈસાની લેવડ દેવડ મામલે વાતચીત કરવામાં આવે છે અને તરત જ પાંચથી છ રાઉન્ડ જેટલું ફાયરિંગ કરી દેવામાં આવે છે, જેના કારણે જે લોકો રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, કેમ કે આજે કારંજ ઇટાલિયન બેકરી પાસેનો હિસ્સો છે, એ રસ્તો છે, ત્યાં સતત અવર જવર જોવા મળતી હોય છે.
રસ્તા પર બાઇક લઈને અથવા તો રાહદારીઓ હોય છે એ પસાર થતા હોય છે અને આ ફાયરિંગની ઘટનામાં તો એક રાહદારી છે એને પણ ઈજા થઈ હતી. એટલે બંને એકબીજાની લડાઈ છે, અંદરુ અંદરૂની લડાઈ હોય છે, એકબીજાની અંગત જે અદાવત હોય છે એના કારણે અન્ય લોકોના જીવ પણ જોખમમાં મુકાય એ પ્રકારની પરિસ્થિતિ આ કારણ જ પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો છે એમાં જોવા મળી હતી. એટલે હવે આ પ્રકારના જે તત્વો છે એની સામે નક્કર અને ઉદાહરણ સ્વરૂપ કામગીરી થાય એ પ્રકારની માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અર્પિત, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.